શ્રી ગુરુદેવ દત્ત. મારા સર્વે સખાઓ, ભાઈઓ, બહેનો, મિત્રોને શ્રી ગુરુદેવ દત્ત. જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. આજનો સત્સંગમાં શ્રી ગુરુદેવ દત્ત સર્વે સખાઓને અનિશ્ચિતતા ભરેલા જીવનમાં અનિશ્ચિતતા ભરેલા જીવનમાં પણ જે નિશ્ચિત થઈને ચિત્તને વિક્ષેપ કર્યા વિના જીવે છે, જીવી જાણે છે અને શુદ્ધ સાત્વિક ચરિત્રવાન જીવન જીવે છે, પરસ્પર દેવો ભવ અને સખા ભાવથી જીવે છે, તે જ જીવન જીવી જાણે છે. ફરીથી કહું છું, અનિશ્ચિતતા ભરેલા જીવનમાં જીવનમાં અપ્સ એન્ડ ડાઉન્સ બધાને જ રહે, તો અનિશ્ચિતતા ભરેલા જીવનમાં પણ જે નિશ્ચિત થઈને ચિત્તને વિક્ષેપ કર્યા વિના જીવી જાણે છે અને શુદ્ધ સાત્વિક ચરિત્રવાન જીવન જીવે છે, પરસ્પર દેવો ભવ અને સખા ભાવથી જીવે છે અને અંતે વસુદેવ કુટુંબકમના ભાવને પામે છે, તે જીવન જીવે છે, તે જીવન જીવી જાણે છે. બાકીના અહીંયા કેવળ આંટા મારવા જ આવ્યા છે એમ સમજજો. આ કક્ષાને પામવું, આ સ્થિતિને પામવું એ જ જીવન છે અને એ કક્ષા અને સ્થિતિને પામવા માટે જ આપણે આ પૃથ્વી પર આવ્યા છે. તમારા ભાગ્યવશ તમને જે ધન ધાન્ય સમૃદ્ધિ મળી રહે છે એ કેવળ ભોગવવા નથી આવ્યા, પણ આ આ સ્થિતિને પામવા આવ્યા છે. બાકી મનુષ્યને પરમાત્માએ શું નથી આપ્યું? આ ધરતી, આ આકાશ, આ વાયુ, અન્ન, ફળ, ફ્રૂટ, ઔષધિ, શિક્ષણ, જ્ઞાન અને વિજ્ઞાન શું નથી આપ્યું? તે જ મનુષ્ય નિર્ધન છે જેની પાસે સ્વસ્થ દેહ હોવા છતાંય મન અને હૃદયથી ગરીબ છે. સંસાધનો જે તમને પ્રાપ્ત છે, ધન ધાન્ય સમૃદ્ધિ ઓછા કે વધતા, તે તમારા ભાગ્ય અને દુર્ભાગ્ય પર છે. પણ જેને સ્વસ્થ દેહ આપ્યો છે તે રીતે છતાંય મન અને આત્માથી જે દીન અને ગરીબ છે તે સૌથી વધારે દુર્ભાગ્યશાળી છે. પરમાત્માએ જે સ્થિતિ પરિસ્થિતિ આપેલી છે એમાં આપણે મોજ માણીને જીવવાનું છે. પરમાત્માએ તો બધી દાળ ભાત શાક રોટલીની વ્યવસ્થા કરી જ છે. તકલીફ આપણને ત્યાં જ થાય છે કે આપણે મિષ્ટાન જોઈએ છે. છત આપવાની ગેરંટી આપી જ છે, પણ તકલીફ ના છે, આપણને મહેલ જોઈએ છે. મુસાફરી કરવા માટે આપણને બે પગ આપ્યા છે, સાયકલો આપી છે, પણ તકલીફ આપણને તે જ છે કે આપણને ફોર વ્હીલ જોઈએ છે.
પરમાત્માએ તો દરેકને મિનિમમ તો આપવાની ગેરંટી આપી જ છે કે ભાઈ એટલું પણ એને મળી રહે. ભૂખા કોઈને સુવારવાની એની કોઈ નીતિ જ નથી, પણ અતિ જેને સંગ્રહ કર્યું છે એના કારણે સમાજમાં અવ્યવસ્થા છે. બાકી પરમાત્માએ પૃથ્વી પર એટલી વ્યવસ્થા કરી જ છે કે કોઈ પણ વ્યક્તિ સારી રીતે જીવી શકે ને એવી વ્યવસ્થા જે કરશે ત્યારે એ રામ રાજ્યની સ્થાપના થશે. એટલે કહ્યું કે એ મનુષ્ય નિર્ધન છે કે જેની પાસે સ્વસ્થ દેહ હોવા છતાંય મન અને હૃદયથી ગરીબ છે. તમારા અને મારામાં રહેલી ચેતનાનો ધર્મ છે આપવું. ધન નથી આપી શકતા, કઈ વાંધો નહીં, જ્ઞાન આપો. જ્ઞાન નથી તો ધન આપો. બંને નથી તો સેવા આપો. ધન નથી તો જ્ઞાન આપો, જ્ઞાન નથી તો ધન આપો, અને બંને નથી તો સેવા આપો. કંઈ નહીં તો કોઈની સાથે હૃદયના ભાવથી ઊભા તો રહો, કોઈને માર્ગદર્શન આપો. આપણે એકબીજાના ગાઈડ બનવા જ આવ્યા છે. સૌથી બહુમૂલ્ય આપણું શરીર છે. આપણને બધું જ મફત મળ્યું છે. શરીરની પણ વેલ્યુ સમજવી જોઈએ. પરમાત્માએ જે ઇન્દ્રિયો આપી છે એની પણ વેલ્યુ સમજવી જોઈએ. ને એ સર્વેનો સરવાળો કરીને આપણે એને ધન ધાન્ય સમૃદ્ધિ એનો સરવાળો કરીને અહીં આપણે માનવ કલ્યાણ માટે જીવવા આવ્યા છે. એટલે તો પરમાત્માએ પરસ્પર દેવોનો ભાવ આપ્યો કે પરસ્પર દેવોનો ભાવ જાગૃત થઈ જાય તો મનુષ્ય ઓટોમેટિક જ માનવ કલ્યાણ માટે જીવતો થઈ જાય. પરમાત્માએ પૃથ્વી પર સંસાધનોની કમી થોડી કરી છે, બહુ જ આપ્યું છે, બધાને જ પહોંચી વળે. આપણે એકબીજાને પરસ્પર દેવભાવથી વહેંચવાનું છે, પણ તકલીફ ક્યાં છે? એને આપણે વેપાર બનાવી દીધો છે. એના કારણે સમાજમાં અરાજકતા છે. બાકી છે તો ધર્મમાં આપણે વેચાઈ ગયા છે. મૂળ તો એક જ ધર્મ છે, સનાતન ધર્મ. આપણે કેટલા ધર્મોમાં વેચાઈ ગયા છે? ઈસાઈ, શીખ, હિન્દુ, હે ઇસ્લામ, યહૂદીઓનો અલગ, કેટલાય ધર્મોમાં આપણે વેચાઈ ગયા. એ ધર્મોમાં પાછા પંથમાં વેચાઈ ગયા. પહોંચવાનું તો બધાને એક જ છે, એક જ જગ્યાએથી આવે છે ને એક જ જગ્યાએ જવાનું છે. સીધો ને સ્ટ્રેટ રસ્તો છે આવવાનો ને જવાનો. આપણે આમ તેમ દોડીએ જ એટલે અથડાય છે ને એટલે એક્સિડન્ટ થાય છે. સીધો ને સરળ માર્ગ. ભક્તિ કરવાનો પણ સીધો ને સવારે સરળ માર્ગ. સવારે પ્રાતઃકાળે ઉઠો, દેવસ્થાનમાં દીવો કરો, અગરબત્તી કરો, ધૂપ કરો, તમને જે ઈષ્ટદેવ વાલા છે એનું નામ સ્મરણ કરો, જે દેવી વાલી છે એનું નામ સ્મરણ કરો. ગઈકાલે જ કહ્યું, મંત્ર જાપ શું છે? એ પરમાત્માનું સ્મરણ છે. પરમાત્માને સ્મરણ કરવું, ફરી ફરી યાદ કરવા, એ મંત્ર જાપ છે. આપણે તો મંત્ર જાપની સંખ્યાઓમાં પડી જઈએ છીએ. એક લાખ મંત્ર કરો ને સવા લાખ મંત્રો કરો. પેલા જ્યોતિષો પણ એમ કે હવા લાખ મંત્ર કરો એટલે કે આ શનિદેવની કૃપા થઈ જાય. અરે ભાઈ, તું સવા લાખ વાર નહીં, તો પચાસ હજાર વાર શનિદેવને હૃદયથી યાદ કર, ગ્રહોને હૃદયથી યાદ કર. ગ્રહો પણ શું કરે? કહ્યું તો છે જ કે જે તમારી નિયતિ છે એ પ્રમાણે ગ્રહો તમારી જીવનમાં પરિસ્થિતિનું નિર્માણ કરે છે. તો નિયતિને જ બદલવી છે તો કોને કહેવું પડે? પરમાત્માને જ કહેવું પડે. અને પરમાત્માની ક્યારે તમે તમારી નિયતિ બદલે? તમે એનું નિત્ય સ્મરણ કરો. શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરણમ. ગુરુદેવે એમને એમ થોડું કહ્યું કે શ્વાસે શ્વાસે તું દત્તનું નામ લેજે. હવે શ્વાસે શ્વાસે દત્તનું નામ લેવું એટલે એ પાછી એક મિકેનિકલ પ્રોસેસ નથી કરવાની. શ્વાસે શ્વાસે દત્તનામ એટલે કે શ્વાસે શ્વાસે દત્ત ભગવાનને યાદ કરવા. એટલે એવી એક ક્ષણ એવી નહીં હોય કે જ્યાંથી જ્યાં આપણું પરમાત્માથી આપણું ચિત્ત હટે. આપણે એને સતત સ્મરણ કરીએ, સતત યાદ કરીએ, વહાલથી યાદ કરીએ, તો એ જ પરમાત્મા નિયતિ દ્વારા પરિસ્થિતિનું તમારી બદલી શકે છે. આ બધી પ્રોસેસમાં જોયું, ધર્મ ક્યાંય આડે આવતું જ નથી ને આપણે બધા ધર્મમાં પડી ગયા છે. તકલીફ એ છે. શ્વાસે શ્વાસે દત્તનામ એટલે શ્વાસ છોડો ને લેવ એ દરેક વખતે પણ એ ક્ષણમાં પણ તમે દત્તને યાદ કરો. યાદ કરવાનું છે, એનું સ્મરણ કરવાનું છે. એમ શ્રી ગુરુદેવ દત્ત, પાછો શ્વાસ લીધો, શ્રી ગુરુદેવ દત્ત. એમ કોઈ શું બોલે? જય શ્રી રામ, કોઈ બોલે જય સ્વામિનારાયણ, કોઈ બોલે જય જિનેન્દ્ર. પણ શ્વાસે શ્વાસે એવી એક ક્ષણ નહીં હોય કે જ્યારે તમે પરમાત્માનેથી તમારું તમે યાદ નહીં કરતા હોય, એટલે ત્યાંથી તમારું ધ્યાન નહીં હટતું હોય, બરાબર? તો એ શ્વાસે શ્વાસે દત્તનામ સ્મરણમ, બરાબર? એ મંત્ર જાપ છે. મંત્ર જાપ આ છે જે શ્વાસે શ્વાસે ચાલે. બાકી તમે ટાર્ગેટ રાખીને કરો ને સવા લાખ ને પાંચ કરોડ ને દસ કરોડ, એનાથી કંઈ નથી થતું, કારણ કે તમારું ધ્યાન તો ટાર્ગેટ પર હોય છે. ટાર્ગેટ આમાં કંઈ છે જ નહીં. સતત પરમાત્માના સ્મરણમાં રહેવું, સતત પરમાત્માને યાદ કરવું, અને જે સતત પરમાત્માને યાદ કરે તે જ ધ્યાન છે, તે જ યોગ છે. <laughs> સંજય બોડીવાલાના પ્રાતઃકાલે સત્સંગમાં સૌને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.